લે ભાઈ,
હા
ઓયા ઓયા,
બોલો.
લો હડો, રાવણામ નહીં આવતા?
ના ના, પાણી વાળામાં
ઓવા, તો આજ તો અમે પાણી વાળા આપણે
આપણો અલ્યા વારો હ જતો રહે હમણે.
અને તારે હવે
પેલો પચ્ચો પાણી આલે ખબર તો છે.
તો અમે જઈએ તાણ થતા આવીએ.
હવે તમે તાર જો, હું વાડી દઉં પાણી.
લે ચમ ઊંઝીરો છે દસલા?
હા,
ચમ ઊંઝીરો બેઠો છે? હા,
ચમ કાકા ભાવને તેડવા જતા ને એકલા હેડે આયા હું?
એટલે ના મેલી મારવડે ની.
ચમ
આ આપણા વાળો પહેલાથી બધું મોઢા સડાયેલી એટલે ચો મારડા મેલી સટ.
મારે એવું થયું, ભાવને એવું થયું.
તાણ મારા તો તમે બે બે શું કર્મના સોત કે સમજણ નહીં પડતી.
તમારે કહેવાય ના,
કીધું તું લ્યા. અને ભાવ પેલું શું કર્યું? પેલા એડા પાયા
ચોથી પાહુ કાકા ટાટર પાડવા ગયો એટલે મોટર અંદર પડી ગઈ બોરમાં.
ના હોય.
તાણી આવતો રે, હું તો કંટાળીને.
લે તારી આ તો મારું હજી હજી ખાસો ખર્ચો આવીને પડ્યો.
નોયતાનું નોયતાનું થા થા કરે.
શું કરશે તાણ હવે?
અરે એ તો કરે બોરનું તો વળ થઈ જાય, પણ આ વાહુએ તેડવા જો તો ના મેલી.
તેમાં કાકા તમે નાનાથી પાડી, તમને જવા નાનાથી પાડી, મારે મન જવા દેવાનું તો ના હું મેલી તાકાત છે.
લ્યો એટલે મારા તને ખબર છે મારા સંબંધ ચેવા છે અગાવાલા, તોય પણ ના આબરૂ રાય છે.
સમજ્યા સંબંધ હવે આ ગમે ત્યારે જવાના હેવાયા થઈ જાઓ તમે.
એવા કોઈ નહીં, તમે જાઓ તો કોઈ હુહરું ફોડું ના પાડો અને મારા બેટા લેબડે બોધીને મારો તમને.
અમે તેડી ના આવો. ઓહો બોધ્યા હવે.
એ તમારા પેલા એ એના મોઢા સડાયેલા છે ને કુતરિયાને બેઠા છે, મું ના જોત. તને મને કોમમાં ધ્યાન આલો. ઉઠો, બે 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 હીરા મોસા સડીને. મારું બેટું આ બધું શું થાય છે કોઈ સમજણ નહીં પડતી મને. પેલા મોટા છોકરાને વહુનો લોચો થયો એટલે મારે તો આ નેનાને એવું થવા માંડ્યું છે. એક વાર એ ડોશી દશી થઈ થઈને મરી જઈ. હવે અને એક વાર આ મોટરનો ખર્ચો આવીને પડ્યો છે, આગા પાછું કરવું પડશે આટલો ફેર. એટલે જવા દે ગોમ હોમ જવું, આગા પાછું કરું તો.
બોલો શું કહેતા હતા?
તું ના હોય તો જા, તેને હાથ હાથ કરીને ટેકો કરીને બે ભાઈ થાય ને એટલો એડા ખોદ માર દો.
હા તો હવે બે દાડ થઈને પટાઈ દઈએ.
હું એટલે હું પેલું ખાતર નાખીને પાઈ દે ને હવે પોગેર આવી જાય. જા ઝટ, હું ચા લઈને આવું જોઈએ.
એ સારું.
લા દશા, કેટલું બાકી હવે?
અલ્યા આ અઢાર રૂપિયા હેડ્યો ચારો આલ્યો.
જવું પડશે હવે. કાકા, એ કાકા જલ્દી હટજો, મારો દસલો લાંબો થઈ ગયો. હું થયું શું ખબર નહીં પડતી, બોલતો જ નહીં.
તું વાત કરે છે
લડજો. જો કાકા,
દસલા, એ દસલા
શું કરશે કાકા હવે?
બેઠો કર, બેઠો કર, બેઠો કર. એ દસા, દસા,
કાકા ઘેર લઈ રડો.
એ દસા.
સલમ બીજી લાવો તો લાવો હડો.
ભૂલી ગયો છું ઘેર.
ઓહ, તા મુએ હવારે પેલે આ રોદડા આવે પેલા ખૂણામાં રહીને તે ભૂલી ગયો ઉતાવળ ઉતાવળમાં હતો.
પણ એ તો હવે તમારે લાવવાનું આવે. હવે કાલે આપણે બે જણા ઘેર હેડ્યા આ ઘવેથી, તો મેં તમને નતું કીધું કે લે ભાઈ કાલ તો લેતા આવજો, યાદ કરીને ગમે તે થાય.
પણ અત્યારે હળિયામાં યાદ જ નહીં આવતું, શું કરું કહો હડો.
હવે પેલા હવે આ રોજડામાં રોજડામાં તમે આપણે બે રસ શું કરવાનું કહો?
પેલું ઊંચાળું ખેતર શેડાઈ જો કેટલું.
એનો વિચાર કરી રહ્યો છું, પણ હવે આ ભરત મારા કાર્યો ભરત હવે આ થાતો છે, શું કરવું કહો?
પણ બળદ તો મારો લઈ દો, ચો ના પાડી તમે કોઈ દાડો.
મારી પતાળની કાળી નાગણી પગલો પાડનારી સંદર્ભયા ભલે ચમકારો રેનારી વિજાળી માતા તમને.
પડશે કાઢું થવું પડશે.
શું કરો બે જણા
શું કરા, હું બેઠો તો ના આઈને બેઠા તો બેઠા માળી ઉપર તાણે ઘેર બેહીરા નરવા એના કરતા ખેતરમાં આઈને બેહ.
નરવા?
કી
પણ હજી પેલા ગાડા વાળા કહો તે હજી પેલા યાત્રા ભરી જાય બધા.
યાત્રા તો હવે બે દાડા ભરી દઈએ.
આપા કેટલા રખડે છે જો આખા હજી આખા જેઠા ઉપર છે.
આ વધારે હતા મારી કરી નાખી.
એ તો હમણાં આપડા સોયલો પડતો તો કાપ્યા નહીં લેબડા મેં.
હમ લાવ હડો સલમ બલમ હોય હડકાવ.
આમ મન હું નતો કહેતો હોય ને હેરે ઠપકો આલે દઉં છું બેઠો બેઠો.
સલમ ની તો વાત જ ચાલતી હતી.
ચમ
અલ્યા કાલે અમે વચ્ચે હેડ્યા ને વા બધું ખેતરમાં જ બેઠા હતા તે હેડ્યા, મેં કીધું હવે કાલે લેતા જ આવજો.
હમ
તે આ પેલા રોજડામાં રોજડામાં આજે ભૂલીને આવતા રહેજો.
એવું કર્યું એમ?
અંતા
એટલે મારે તો નેહાકો પડ્યો તાણ.
અંતા હવે મારા જેમ છે ને
આ હું વળી ઘેર બેઠો હતો, મુકું લાવો ભૈયા જોડે જઉં.
આ બગા હખો તો સલમ વણા તો
હા હા, હું કહેતો હતો પેલા સમાચાર હોભળ્યા કોઈ?
ક્યાં સમાચાર વળી?
આપણે મોટા ભાઈ ના
ચમ શું થયું વળી?
આ પેલો નાનો છોકરો રહ્યો ને દસલો, એ મોદો થઈ ગયો હતો જબરજસ્ત.
ના હોય,
શું વાત કરો છો?
તમને કને કીધું?
આ શું બાનો
મને પેલા ભલે કીધું, આપણે ભલો નહીં પેલા એ ભલા કીધું.
ઓવે, તે શું કર્યું પાછી?
શું કર્યું તે કોક ભુવા જોડે અરે જ્યાં હશી બાધા લેવાય એવાની મોર, બરોબર? એટલે ભુવા કીધું તું કોક આપણું ઘર બદલવાનું. તે પેલી બાદ બોર નહીં ઈકન રહેવા તો તારે પેલી ઓયડી પાળી નાખી.
વાહ, એવું એમ?
એ કરી હતી એવી.
હા હા, કરી હતી એની પાળી નાખી,
અને છોડી મેલી જગ્યા પેલા ખૂણામાં જતા રહ્યા હોમે.
એ જગ્યા છોડી મેલે. હા હા, અમે ખૂણામાં જતા રે એ બોર જોડી.
તો પણ હવે ગમે ખૂણામાં તો ગમે એવું આટલી તો આખી રીત કે ચાલી વીઘા.
હા, ચાલી ગયા વાટડી રી.
હા,
તે કોક મોદો જબર થઈ ગયો એ વાત વાપરી મેં તો.
તો આમ થયું કે ના થયું? સમાચાર મળ્યા હતા બીજા?
ના, બીજા કોઈ સમાચાર મન નહીં મળ્યા કે દવાખાને લઈ ગયા એવું એવા સમાચાર વાપર્યા.
શું થાય તો ભલે કહેતો નતો કે ખબર લેવા દાજો કે એવું કઈ બોલ્યો નહીં.
આપણે આપણે એક જ વાત ઉપર બેસી રહેવાનું, બરાબર? આપણે વધારે આપણે ઊંડું ઉતારવાનું આવતું નથી.
તો ભોગવશી તો ખરા જ કીધાણ.
આપણે આપણું આપણે આપણું વસન હાસવવાનું
હવે વચન હાચવ્યા વગર તો છૂટકોય નહીં તાણી સિવાય.
નથી જ ને તાને.
દશા આમ ઠીક હે ને હવે? લે દશા, એ દસલા, દસલા, કાકા, કાકા, એ દસલા, કાકા, પેલા દસલા ફીરથી એવું થયું.
દશા, એ દશા, ભાવ જલ્દી ઘરમાંથી અગરબત્તી લાવજે.
હા લો કાકા,
પકડે હાથ પકડ.
કાકા
બે બેઠો તો વાડે હો થાતો. બસ ઊંઘવા દે હવે, ઊંઘા લે. અગરબત્તી પે ટોટલે કરી દે.
કાકા, આ તમે રોજ અગરબત્તી ફેરવો તો ભુવાનું કહેતા હજી ભુવા ચમ આયા નહીં?
હા, ભુવા આવવાના જ હતા, પણ એ આજ હોદે આવવાના છે.
હમ
આ તો એક દાડો વધી ગયો ને એટલે આ બધું થયું, નકે ના થાય હાર્યું.
હમ યાદ તો આવશે ને,
હું આજ હોદે આવવાના હેર્યા,
તો રોટલાનું કરવું પડશે.
એટલે કરી દેજો રોટલાનું વળ કરી દેવડો.
હા.
હેડો તો હવે કશું નહીં થાય.